દ્રશ્યની અંદર મહુડો દેખાય છે. આમ તો આ મહુડાના ફૂલ હોય છે, પછી એને સૂકવી સૂકવવામાં આવે એટલે આપણી સુકાવેલી જે દ્રાક્ષ આવે, જેને કિસમિસ કહીએ આપણે, ડ્રાયફ્રૂટ, એ ડ્રાયફ્રૂટ જેટલો આ મીઠો લાગતો હોય છે. અમારા આદિવાસી વિસ્તારની અંદર વલસાડ જિલ્લામાં ધરમપુર તાલુકામાં આ માર્કેટ લાગે છે. આ પ્રતિનિધિ આપણી સાથે બેઠા છે, એમને મેં પૂછ્યું કે આનું શું બને એમ, એટલે વ્યવહારિક શબ્દમાં એમણે આપણી ઇંગ્લિશની ભાષામાં ડ્રિંક અને ગુજરાતીમાં દારૂ એમ, પણ એક પ્રકારની આ ઔષધિ છે એમ. આને એક લિક્વિડના ફોર્મમાં ટ્રાન્સફર કરીને શરીર ઉપર લગાવી શકાય તેલના ભાગ રૂપે, બરાબર ને ભાઈ? અને એને પી પણ શકાય ઔષધિના રૂપે એમ. આપણે ત્યાં દવા દારૂ આવો શબ્દ વપરાય છે, દારૂને આપણે ત્યાં દવા સાથે જોડવામાં આવ્યો છે. એટલે એક પ્રકારની ઔષધિ છે, જો એને સિસ્ટમથી બનાવવામાં આવે, કેમિકલ પ્રોસેસ વગર બનાવવામાં આવે તો. આ જગતની અંદર કોઈ પણ વાતના, કોઈ પણ સાધનના બે ઉપયોગ હોય છે. આપણે ત્યાં છરી હોય તો એ છરીના ઉપયોગમાં એનાથી બટેકા અને શાકભાજી પણ કાપી શકાય, અને કોઈ અસામાજિક તત્વ એ જ છરીનો ઉપયોગ કોઈનું શરીર કે કોઈનું અંગ કાપવામાં કરે કે કોઈને ઘા પહોંચાડવામાં કરે, તો એનો મતલબ છરી ખરાબ નથી, કોઈ સાધન ખરાબ નથી. એવી જ રીતે આ જગતની અંદર કોઈ પદાર્થ લગભગ ખરાબ હોતો નથી, એનો ઔષધીય ઉપયોગ હોય છે, એનો ખાદ્ય પદાર્થ તરીકે ઉપયોગ હોય, પણ આપણે એના ઉપયોગની પદ્ધતિમાં ફેરફાર કરી નાખીએ એટલે આવું બનતું હોય. આ બીજો ઢગલો જે દેખાય છે, જે બીજ છે અલગ અલગ નાના મોટી સાઇઝના, એમાંના આ જે બીજ છે એ કાજુ કાજુ છે. અમારા ડાંગની અંદર, વલસાડની અંદર કાજુની પણ ખેતી થાય છે. અને આને શું કયો ભાઈ? સાંબો, સળંબી, ખાતર માટે. વાહ, ઓકે. પેલા ઉગાડવાનું, પછી ઘાસ થાય, પછી એનો ભૂકો કરવાનો. વાહ વાહ વાહ, એ જ ખેતરમાં કામ આવે ને. ઓકે, વાહ. આ બીજને પેલા ઉગાડવાના, પછી એને કાપી નાખવાના, છોડ થાય એક ફૂટનો ઘાસ ત્યારે, અને પછી ત્યાં જ રહેવા દેવાનું, એટલે કોહવાઈને એક સરસ મજાની પ્રોસેસ થઈને ખાતરનું કામ આપે. આવી તો કેટલી બધી પ્રોડક્ટ અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં હોય છે. ત્યાં જે ટ્રક દેખાય છે પહાડની નીચે, ત્યાં રાઈસ એટલે કે ચોખાની પ્રોસેસ થાય છે. અમારા આ આદિવાસી વિસ્તારની અંદર ખાસ કરીને રવિવારના દિવસે જ્યારે માર્કેટ ભરાય ત્યારે આ બધું જ જોવા મળતું હોય છે. જુઓ કેટલી બધી લાઈન છે અલગ અલગ વાહનોની, બધા જ પોતપોતાના ખેતરમાં જે ધાન્ય થયું છે એ લઈને આવે, માર્કેટમાં વેપારી એનો એક ચોક્કસ ભાવ આપે અને એ અહીંયાથી ખરીદ વેચાણ થાય. આ પ્રોસેસ આગળ જશે ને જ્યાં પણ એની પ્રોસેસ હશે ત્યાં પ્રોડક્ટ એ વાહન વ્યવહારના માધ્યમથી પહોંચી જશે. તમારો વિચાર એ કોમેન્ટના માધ્યમથી જણાવજો અને આપ આ બાબતે આનાથી વધુ જાણતા હોય એવું બની શકે તો ચોક્કસથી આપની માહિતી શેર કરજો. મહુડાના અન્ય ઉપયોગો પણ તમારા ધ્યાનમાં હોય તો એ ચોક્કસ જણાવજો. ધન્યવાદ.